અમેરિકામાં સ્થિત આઠ વર્ષના ત્રણ બાળકો રિત્વિક, ગિરિક અને માલવ દ્વારા પ્રેરણાદાયી કાર્ય, એકસો વીસ બાળકોને સ્કૂલ બેગ દાનમાં આપી. વિદેશમાં વસતા ત્રણ નાના નાના ભૂલકાઓ દ્વારા એવું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે કે આપણે સૌને પ્રેરણા પૂરી પાડે છે. અમેરિકાના ન્યૂજર્સી શહેરમાં આવેલ the park hill estate કોલોનીમાં રહેતા પરિવારના આઠ વર્ષની ઉંમરના રિત્વિક, ગિરિક અને માલવ આ બાળકો દ્વારા શનિવાર અને રવિવારના રોજ એમની સોસાયટીના ગાર્ડનમાં એક સ્ટોલ લગાવવામાં આવ્યો હતો, જેમાં ખાણીપીણીની વસ્તુઓનું વેચાણ કરવામાં આવ્યું હતું. આ એક દિવસના વેચાણનો નફો બસો એંસી ડોલર થયો હતો. આ રૂપિયા તેમની સેવાકીય કાર્યમાં વાપરવાનું નક્કી કર્યું. તેમના વાલીઓ દ્વારા અમેરિકા સ્થિત એનજીઓમાં કર્મા જંકશનનો સંપર્ક કર્યો. આ સંસ્થા દ્વારા સરકારી પ્રાથમિક શાળામાં ઘણી બધી વસ્તુઓનું દાન આપવામાં આવે છે, જેથી આ ત્રણ બાળકોના સહયોગથી મહેમદાબાદ તાલુકાના જરાવત ક્લસ્ટરની ત્રણ શાળાઓ ઉમેદપુર, રોયડાના ટેકરો અને સમડાવાડી મુવાડી પ્રાથમિક શાળાના કુલ એકસો વીસ બાળકોને સ્કૂલ બેગ દાનમાં આપવામાં આવી. આ સેવાકીય કાર્ય બદલ રિત્વિક, ગિરિક અને માલવ તેમજ કર્મા જંકશનનો સીઆરસી કો ઓ દીપકભાઈ સુથાર દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Shitalben Patel, Inquilab News, Ahmedabad.
કાર્ય કરી મહેમદા ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના એક છેવાડામાં છેવાડાના ગામમાં એનો લાભ મળી રહ્યો છે. અને હું બધાને પણ અને એમને પણ કહું છું કે આવું ને આવું સેવા કાર્ય સતત અવિરત ચાલુ રાખજો અને ખૂબ ખૂબ આભાર તમારો.